Good morning. Santkrupa પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 2ની અંદર હિન્દીમાં પેજ નંબર 53 અહીંયા ચિત્ર જોવાના છે અને કોષ્ટકમાંથી શોધીને લખવાનું છે. તો આજે આપણે પહેલું ચિત્ર જોશું, તો એને હિન્દીમાં શું કહેવાય છે? તો અહીંયા આપણે આજે જોવાનું છે કે ચિત્ર જોઈને કોષ્ટકમાંથી જે સાચો હોય જવાબ એ લખવાનો છે. તો પહેલું ચિત્ર છે એ શેનું છે? મોર. ચાલો, બીજું છે એ પૈંડું દેખાય છે અને બળદગાડુંનું પૈંડું, તો એને હિન્દીમાં શું કહેવાય છે? તો એને હિન્દીમાં કહેવાય છે પહિયા કહેવામાં આવે છે. એના પછી ત્રીજું ચિત્ર છે એ તાળું છે, ગુજરાતીમાં આપણે કહીએ તો હિન્દીમાં એને તાલા કહેવામાં આવે છે, તાલા. એના પછી છે તમને શેનું ચિત્ર દેખાય છે? ગધેડું. તો એને હિન્દીમાં શું કહેવામાં આવે છે? તો ગધા કહેવામાં આવે છે. ચલો, એના પછી પાંચમું ચિત્ર છે એ શેનું ફૂલ દેખાય છે? તો એ છે ગુલાબ. તો એને આપણે ગુલાબ લખી દઈશું, હિન્દીમાં એને ગુલાબ જ કહેવાય. એના પછી છે ઢીંગલીનું ચિત્ર છે, તો ઢીંગલીને હિન્દીમાં ગુડિયા કહેવામાં આવે છે, ગુડિયા. તો ગુડિયા લખી નાખશું. એના પછી તમને કાચબો દેખાય છે, તો એને હિન્દીમાં કછુઆ કહેવામાં આવે છે, ક છું અને આ, બરાબર છે? એટલે કાચબો એટલે કછુઆ. એના પછીનું ચિત્ર છે જે માછલીનું ચિત્ર છે, તો એને હિન્દીમાં શું કહેવામાં આવે છે? ફક્ત મની પાછળ લીટી કાઢી નાખવાનું એટલે મ છ લી. એના પછી છે શેનું ચિત્ર દેખાય છે? ગાંધીજીનું. તો અહીંયા આપણે શેનું ચિત્ર દેખાય છે? તો ગાંધીજીનું ચિત્ર દેખાય છે, તો એને આપણે અહીંયા લખ્યું છે પ્રમાણે ગાંધીજી. પછી શેનું ચિત્ર દેખાય છે? તો કૌવા એટલે કે કાગડો. તો ગુજરાતીમાં આપણે કાગડો કહીએ છીએ અને હિન્દીમાં એને કૌવા કહેવામાં આવે છે, કૌ આ. એ ખાસ યાદ રાખવાનું છે, છેલ્લા આ વા નથી લખવાનું, કૌવા, કૌવા નથી લખવાનું આપણે, કૌ આ. એના પછી છે શેનું ચિત્ર દેખાય છે? તો જલેબીનું, બધાને ખ્યાલ છે. એના પછી છે તો એ હાથી છે અને એની સૂંઢો કેટલી છે એ જોવાનું છે, એટલે કે એને હિન્દીમાં એરાવત કહેવામાં આવે છે. પછી શેનું ચિત્ર છે? આદુનું. તો એને હિન્દીમાં આપણે શું કહેવામાં આવે છે? અદરક કહેવામાં આવે છે. અને એના પછી છે શું દેખાય છે તમને? ચિત્ર પરથી તમને ખબર પડી જશે. તો એને આપણે શું કહેવામાં આવે છે? ભગત કહેવામાં આવે છે. અને એના પછી છે પગ દેખાય છે, તો પગને હિન્દીમાં ચરણ કહેવામાં આવે છે. અને છેલ્લું ચિત્ર છે તો એ કયું ફૂલ છે? કમળ. તો એને આપણે લખશું કમલ.
એટલે કે પહેલું ચિત્ર છે મોર છે, બીજું છે પહિયા છે, ત્રીજું છે તાલા છે, ચોથું છે ગધા છે અને પાંચમું છે ગુલાબ છે, છઠ્ઠું છે ગુડિયા છે, સાતમું છે એ કછુઆ છે, આઠમું છે મછલી છે, નવમું છે ગાંધીજી છે, દસમું તો કૌવા છે, 11મું છે જલેબી છે, 12મું એરાવત છે, પછી 13મું છે એ અદરક છે, 14મું છે ભગતનું ચિત્ર છે, 15મું છે ચરણનું ચિત્ર છે અને 16મું છે એ કમલનું ફૂલ છે, એટલે કે કમળનું ફૂલ છે. તો આ રીતે આપણે પેજ નંબર 53 પૂર્ણ કરવાનું છે. અસ્તુ.